ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયામાં બે આપણે જ એવી વસ્તુ જે કાર્ડબોર્ડના પુઠ્ઠામાંથી જે વસ્તુ બનતી હોય છે તે આપણે બનાવીશું. એક બોક્સ પડ્યું છે, એને કેવી રીતે આપણે બંગડીના બોક્સમાં કન્વર્ટ કરીશું અને બીજું કે જે પણ યુપિન હોય એને આપણે કેવી રીતે એટ્રેક્ટિવ બનાવી શકીએ, જેથી કરીને આપણે કોઈ ડોટર હોય કે ખુદ આપણે હોય તો પણ મેરેજ વગેરે કોઈ પણ ફેસ્ટિવલમાં તેનો ઉપયોગ કરી શકાય. તો ચાલો ચાલુ કરીએ આજનો વિડીયો. અને નવા હોય તો વિડીયો થોડો પણ ગમે તો લાઇક કરી દેજો. લાઇક કરવાનું એકદમ ફ્રી છે, જેથી કરીને નવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળે. અહીંયા તમે જોઈ શકો છો, આ પ્લેન મારી પાસે એક જે છે ડબ્બો હતો આ કાર્ટૂનનો, જે પુઠ્ઠાનો છે, એ આમાં કંઈક જે માઇક્રોફોન છે એ આવ્યો હતો. તો બસ એનો હાથ થોડો મજબૂત હતો એટલે મેં યુઝ કર્યો અને વચ્ચેથી એને કટ કરી લીધો છે. અને કટ કર્યા પછી ઉપર મેં છે જે આપણે વોલ સ્ટીકર આવે છે ને, વોલ સ્ટીકર જે લગાવીએ આપણે દિવાલ ઉપર, એ લપેટી દીધું છે, જેથી કરીને સરસ મજાનું દેખાય. પછી આવી રીતે જે આ વચમાં આપણે જે રેક્ટેંગલ ભાગ કટ કર્યો છે એની મિડલમાં આપણે આવી રીતે જે લેસ પડી હોય આપણી પાસે આવી રીતની જે એમ્બ્રોડરી ટાઈપની કોઈ પણ હોય, થોડી આપણે આને સુંદર બનાવવાનું છે, તો કોઈ પણ લેસ હોય, બજારમાંથી લેવાની જરૂર નથી. કોઈ સાડીમાંથી, કુર્તીમાંથી બહુ બધી લેસ નીકળતી હોય તેનો તમારે અહીંયા યુઝ કરી લેવાનો છે અને થોડું સારું લાગે અને થોડું એટ્રેક્ટિવ દેખાય, કોઈને પણ ના ખબર પડે કે આપણે જે કોઈ પણ માઇક્રોફોન હોય કે કોઈના ફોનના ડબ્બામાંથી બનાવ્યું છે. પછી વચ્ચે એક પુઠ્ઠાનો જે કટકો છે એ કટ કરી વચ્ચે રાખી દેવાનો ને પાર્ટેશન બનાવી લેવાનું. અને તમે જોઈ શકો છો કેટલી બધી બંગડીઓ આમાં આવી ગઈ છે. એક સરસ મજાનું બેંગલ બોક્સ બનીને રેડી થઈ જશે અને ઉપરથી તમારે બહારથી પણ નહીં લેવું પડે અને અંદર જગ્યા એટલા માટે રાખી છે કે અંદરથી દેખાય કે ક્યાં બંગડી ક્યાં છે, એટલા માટે તમારે વચ્ચે કટ ન કરવું હોય તો પણ ચાલે. તો આવી રીતે તમે કટ કરી અને નીચે પ્લાસ્ટિક પણ લગાવી શકો છો, જેથી કરીને કોઈ પણ ધૂળ વગેરે અંદર જાય નહીં. તો તમારી ઉપર ડિપેન્ડ છે તમારે કેવી રીતે બનાવવું. અને બીજો આઈડિયા કે આ રીતની you pen આપણા ઘરમાં પડી જ હોય છે, તો એને થોડી બ્યુટીફુલ ને એટ્રેક્ટિવ બનાવવા માટે આપણા ઘરમાં આવી રીતના મોતી પણ પડ્યા હોય છે, જે વ્હાઇટ કલરના હોય કે ગોલ્ડન કલરના હોય. અહીંયા વ્હાઇટ કલરના મોતી હતા, મેં થોડોક સ્પ્રે પેન્ટ મારી અને ગોલ્ડન કલરના કરી દીધા છે. અને પછી મિડલમાં આને લગાવી દેવાના છે. કોઈ પણ આપણે બન વગેરે બનાવીએ તો આને એમાં આપણે લગાવીએ તો બહુ સરસ લાગે છે, ફેસ્ટિવલ હોય કે પછી મેરેજ હોય. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ.